નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના સાંડિયા ગામે આવેલી જય જલિયાણ ફાઉન્ડેશન સંચાલિત જલિયાણ ગૌ સેવા આશ્રમ ગૌશાળાને 3 વર્ષ પૂર્ણ થતા ચતુર્વર્ષમાં પ્રવેશ તેમજ રામભક્ત હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય અને અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ગૌ માતાઓને વિશેષ ભોજન કરાવવા માટે વિવિધ વિવિધ પ્રકારના તાજા શાકભાજી અને રસદાર તરબૂચનો ઉપયોગ કરીને સુંદર રંગોળી બનાવી ગૌ માતાઓને પ્રેમથી જમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ ગૌશાળા છેલ્લા 3 વર્ષથી નિષ્ઠાપૂર્વક ગૌસેવાનું કાર્ય કરી રહી છે. હાલમાં આ ગૌશાળામાં 125થી વધુ ગૌધન આશ્રય લઈ રહ્યું છે, જેની કાળજી અને સાર સંભાળ મુખ્ય ટ્રસ્ટી હિતેશભાઈ ઠક્કર તેમજ ટ્રસ્ટીઓ અને સેવકો દ્વારા ખૂબ જ પ્રેમથી અને ખંતથી કરવામાં આવે છે. દાતાઓ અને સખાવતી લોકોના ઉદાર સહયોગથી ચાલતી આ ગૌશાળા ગૌમાતા માટે એક સુરક્ષિત અને આશ્રયસ્થાન બની રહી છે. હનુમાન જન્મોત્સવ તેમજ ગૌશાળાને 3 વર્ષ પૂર્ણ થતા 3 ટન વિવિધ તાજા શાકભાજી અને તરબૂચને કલાત્મક રીતે ગોઠવીને શુભ સંદેશ સાથે આકર્ષક રંગોળી બનાવવામાં આવી હતી. આ રંગોળી તૈયાર થયા બાદ ગૌમાતાઓને આ વિશેષ ભોજન જમવા માટે પ્રેમથી આમંત્રણ આપ્યું હતું. ગૌમાતાઓને પણ ઉત્સાહભેર આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજનનો સ્વાદ માણ્યો હતો. આ દ્રશ્ય ખરેખર હૃદયસ્પર્શી હતું. આ પ્રસંગે ગૌશાળાના ટ્રસ્ટી હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાની સેવા કરવાનો છે અને દરેક તહેવારની ઉજવણી અમે ગૌમાતા સાથે મળીને કરીએ છીએ. આજે ગૌશાળાને 3 વર્ષો પૂર્ણ થતા હોય તેમજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે કંઈક વિશેષ કરવાના આયોજનથી શાકભાજી અને તરબૂચની રંગોળી બનાવીને ગૌમાતાને જમાડવાનો અનુભવ ખૂબ જ આનંદમય રહ્યો.